નમસ્કાર મિત્રો, shivamastrology.comમાં તમારું સ્વાગત છે. ખાસ કરીને આપણે અત્યારે લગભગ shivamastrology.comને 1 લાખ વ્યૂઝ થઈ ગયા છે આજે, જે બધા આપ લોકો જુઓ છે તે બદલ હું આપનો આભારી છું. આજે ખાસ કરીને આપણે વાત કરીશું નરેન્દ્ર મોદી સાહેબની. નરેન્દ્ર મોદી સાહેબના લીધે ત્રીજી વાર એમની સરકાર બનશે અને લગભગ મારું એવું માનવું છે કે 10 તારીખે સોમવારે પુષ્ય નક્ષત્રના દિવસે કદાચ શપથ લેવાના એવું મેં સાંભળેલ છે. પણ જ્યારે પહેલી વાર બનેલ તો મેં 21/5/2014માં સાહેબને કાગળ લખેલ અને જેમાં 26 તારીખે સાહેબે પહેલી વાર શપથ લીધેલા. 26/5/2014 એ દિવસે પ્રદોષ હતી. બીજી વાર 19માં પણ પ્રદોષ હતું અને આજે પણ પ્રદોષ છે. એટલે મોદી સાહેબને પ્રદોષ અને શિવરાત્રિ બંને ખૂબ ફળેલ છે અને અધૂરામાં પૂરતું 4 તારીખ. એટલે મોદી સાહેબ ત્રીજી વાર વડાપ્રધાન થશે, ભારત દેશ માટે બહુ સારું કહી શકાય. અને 16-16 કલાક કામ કરે છે, રાત્રે 10 વાગે સૂઈ જાય, સવારે 4 વાગે ઉઠે અને આખો દિવસ મીન્સ કે કન્ટિન્યુઅસ કામ કરે, રજા પાડે નહીં. અને મોદી સાહેબ પોતે મારા જીવનના તમને 3 અનુભવ કહું કે મોદી સાહેબ આટલા લોકપ્રિય અને કેમ લોકચાહના છે, તેમનો હું તમને પ્રત્યક્ષ અનુભવ કહું. લગભગ હું LLB કરતો હતો, લાસ્ટ ત્રીજા વર્ષમાં હતો, તે દિવસે દરેક કોલેજમાંથી બબ્બે સ્ટુડન્ટને ગાંધીનગર વિધાનસભામાં ઇન્વિટેશન આપેલ હતું. જેમાં અમે કોલેજ તરફથી હું અને ડૉક્ટર પ્રકાશ પરમાર, જે અત્યારે વડતાલના સરપંચ છે, તેઓ અને બીજા અન્ય વિદ્યાર્થીઓ પણ ગયેલ અને asokbhatt સાહેબને વિધાનસભામાં મળેલ. પછી જે તે વખતે ગાંધીનગર વિધાનસભામાં એક સ્ટેચ્યુનું ઉદ્ઘાટન હતું, જેમાં મોદી સાહેબ આવેલ અને અમે પ્રત્યક્ષ મળેલ. જે વખતે મેં લગભગ મોદી સાહેબનું કુંડલી પ્રેડિક્શન વિશ્લેષણ કરી લખીને આપેલ. પછી બીજી વાર લગભગ આણંદના jashvantsinhsolanki જે જિલ્લાના પ્રમુખ હતા બાપુ, જેઓ મને તે ગાંધીનગર વિધાનસભામાં લઈ ગયેલા સીએમ સાહેબને મળવા. એ વખતે મારી આગળ જ મુસ્લિમનું પ્રતિનિધિ મંડળ આવેલ મોદી સાહેબને, જેઓને અમારા પહેલાં એમને મળેલ, પછી અમને મળવા મુલાકાત થઈ. એમાં મોદી સાહેબને મેં 10 પાનનો કુંડલીનો પ્રેડિક્શન વિશ્લેષણ લેટર આપ્યો. અમે 15-20 મિનિટ બેઠા સાહેબ જોડે, એમણે જાતે વાંચ્યો. પછી મારે જેમને કહેવાનું હતું કહી દીધેલ કે આ વસ્તુ છે, તો કે ભાઈ શું બોલો છો એમ. અને મોદી સાહેબ ખરેખર ધીર ગંભીરથી કાગળથી વાંચ્યો, કુંડલી વિશ્લેષણ કાગળ. પછી લગભગ મહિના 2 મહિના પછી મેં સાહેબને ફોન કરેલો, એક કે બે ફોન કર્યા એમના રેસિડેન્સમાં. પછી તેઓએ 1/4/10 મને સામેથી ફોન કરેલ. એટલે કહેવાનો અર્થ શું કે સીએમ સાહેબ કેટલા વિનમ્ર, કે જેઓની કામગીરી કેટલી વિશાળ, છતાં પણ જેટલો મોટો માણસ થાય એટલો નમ્ર બને. પણ મેં અનુભવ કર્યું છે કે લગભગ ઘણા લોકો એવા જોયા છે, બહુ જ ઘણા, એટલે લગભગ 99% કહી શકાય કે જેને થોડુંક પણ આવે ને એટલે ઘમંડ આવી જાય. રાજા ravan નું ઘમંડ નહોતું રહ્યું. રાજા ravan બ્રહ્માંડમાં ન ભૂતો ન ભવિષ્યથી એવો રાજા થયો નહીં, થશે નહીં, અને શિવ ભક્ત એના જો કોઈ થયો નહીં, થશે નહીં. છતાં પણ ravan નું ઘમંડ તૂટી ગયેલ. ઘમંડ કોઈનો રહેતો નહીં. પણ જે મોદીની વિનમ્રતા છે એને આપણે સેલ્યુટ મારવી જોઈએ. પછી જ્યારે સાહેબ સીએમ થાય તો મેં એમને 21/5/14 કાગળ લખ્યો, ત્યારે મેં એમને અભિનંદન તો પાઠવ્યા અને મેં એમને એવું પણ લખેલ કે તમે 2027-28 સુધી, લગભગ 14થી 13, 27-28 સુધી મોદી સાહેબ વડાપ્રધાન તરીકે રહેશે. પછી ગમે તે કારણોસર કંઈ જે ચેન્જ થાય અથવા નેક્સ્ટ પ્રાઇમ મિનિસ્ટર કોઈ લેડીઝ આવે, એવું પણ મેં વિડીયો બનાવેલ છે, પણ એમને મેં લખેલ. અને થયું એવું કે એ લેટર પેડ મેં જે લખ્યો એમાં આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય મુદ્દાનો ઉલ્લેખ કરેલ, જે લગભગ મોદી સાહેબે અમલ કરાવેલો. એટલે મેં એમને જે કાગળ લખ્યો એમાં બધા મુદ્દા લખેલા, એ મુદ્દા લગભગ 370થી માંડી બધી જે પોઈન્ટ લખેલા બધા એમણે અમલ કર્યા છે. એટલે એ મોદી સાહેબની મહાનતા છે એમ, કારણ કે મહાન માણસના ગુણ બહુ જુદા હોય. તમને એક ઉદાહરણ આપું કે ફોર્ડ કંપનીનું નામ આપણે સાંભળ્યું હશે. ફોર્ડ કંપની એ એકવાર એવું થયું કે હેનરી ફોર્ડ અને એનો છોકરો એ બે જણ એક હોટલમાં રોકાયા હતા. તો હોટલમાં રોકાય એટલે એનો ફાધર એ હોટલમાં છે એ છોકરાને ખબર નહીં, પણ છોકરો આ હોટલમાં રોકાયો કારણ કે રસાલા કાર રસાલા જોઈને આવ્યા હતા, એટલે એમને એના પિતાને ખબર પડી ગઈ કે મારો દીકરો એ નીચે આવ્યો છે. તો એ હોટલમાં રોકાયા 2 દિવસ અને યોગાનુયોગ હેનરી ફોર્ડ જે મૂળ માલિક હતો તે નીચે બિલ ચૂકવવા ગયો મેનેજરને. તો મેનેજરે જોયું કે હારું આ ફોર્ડ અટક છે તમારી? તો કે હા. તો કે તમે કેટલો કરકસર કરો છો, નીચે જો પેલો હેનરી ફોર્ડનો પુત્ર આવે એટલે કેટલો બધો ખર્ચ કરે છે. એટલે હેનરી ફોર્ડે એને એવો જવાબ આપ્યો કે એનો બાપ હેનરી ફોર્ડ છે એટલે ખર્ચ કરે, મારો બાપો હેનરી ફોર્ડ નહોતો એમ કહેવાનો અર્થ કે એને આખું સામ્રાજ્ય ઊભું કરેલું. એવું મોદી સાહેબને પણ છે. હવે જ્યોતિષી ભાષામાં એવું કહી શકાય કે જેનું તુલા લગ્ન હોય, શનિ ઊંચું હોય અને શનિ જે ગરીબીમાં જન્મેલો હોય, down to earth, earth to down, એટલે નીચેથી અધ્ધર લાવે, એટલે 36થી 60 તબક્કામાં sanimaharaj માણસ અધ્ધર ઉંચકે અને શનિ ઊંચું પડ્યો હોય તો 60 વર્ષ પછી એમને લગભગ નીચે પછાડતો હોય. કારણ કે શનિ મહારાજનું એક કામ છે, કારણ કે માણસે મૂળ sanimaharaj તત્વજ્ઞાન, આધ્યાત્મિક અને ભક્તિભાવ, એટલે શનિ આધ્યાત્મિકમાં લઈ જાય, એક માણસે સુખ ભોગવા દે પછી માણસે સંન્યાસ તરફ લઈ જાય, એ શનિ મહારાજનું કામ છે. પણ sanimaharaj મૂળ તો મનુષ્યને, નાગરિક, દરેક મનુષ્યને પોતાના કર્મની શિક્ષા આપતો હોય છે. એટલે મોદી સાહેબના જે તમને મેં જે અનુભવ કહ્યા એના આધારે મેં આપતી લગભગ મારો વીડિયો જોઈ લેજો આ યુટ્યુબનું ચેનલ shivamastrology.comમાં, એમાં મેં કહ્યું છે કે મોદી સાહેબ આ વખતે કટોકટી, એટલે કટોકટી એનો અર્થ મિનિંગ શું થાય કે સરકાર એકદમ સ્થિર નહીં પણ 300ની નીચે એવી કટોકટી વર્ષ વાપર્યો છે, એટલે પેલી ઇમરજન્સી નહીં પણ વર્ષ એવું વાપર્યો છે. અને આણંદ લોકસભાનું પણ મેં મિતેશભાઈનું કહેલ કે જે એક વાટે જીતશે, વિજય યોગ એટલે વિજય યોગ, ભલે જેટલા વાટે જીત્યા હોય પણ વિજય યોગ એટલે વિજય યોગ. એટલે કહેવાનો અર્થ શું છે કે કુંડલીમાં જે ગ્રહો હોય એની આધારે લગભગ બધું ફાઇનલ થતું હોય છે. અને યોગાનું કે એની વ્યક્તિની મુલાકાત થાય કે જેના નસીબમાં જે થવાનું હોય, પણ ઈશ્વર તમને નિમિત્ત બનાવે, પણ ઈશ્વરનો ઈશારો જલ્દી કોઈને ખ્યાલ નહીં આવતો. બીજું કે મોદી સાહેબનું જે મહાનતા છે એના લીધે જ જો આજે લોકસભામાં આટલી સીટો આવી, કારણ કે મોદીએ જે પોતાનું નામ કમાયું છે મહેનત કરીને, એ ખરેખર ધન્ય છે. નાનો માણસમાંથી આટલો મોટો માણસ બન્યો. બીજું કે પોતે આઈક્યુ તો જબરજસ્ત છે, પણ આધ્યાત્મિક પાવર પણ એમનો બહુ જ ઊંચો છે. કારણ કે સોક્રેટિસ એવું કહે છે કે રાજા તત્વજ્ઞાની હોવો જોઈએ અને તત્વજ્ઞાની રાજા હોવો જોઈએ. કારણ કે જો તત્વજ્ઞાન ના હોય, જેની જો લોંગ વિઝન ના હોય, મોદીનું લોંગ વિઝન બહુ છે ભારત દેશ માટે, એની આવનારા સમયમાં બહુ ખબર પડશે. જે નવા પ્રાઇમ મિનિસ્ટર કદાચ લેડીઝ થશે મને એવું લાગે છે, એ કદાચ એના આ દેશનું અને આવનારી પેઢીને એનું ફળ અવશ્ય મળશે. તો મારા લગભગ યુટ્યુબ ચેનલને 1 લાખ વ્યૂઝ થઈ ગયા છે આજે. તો એ આપ બધા જોવો છો, શેર કરતા હશો, એટલે હું તમારો બધાનો આભારી છું. અને જ્યોતિષમાં કંઈક પૂછપરછ હોય, કંઈક તકલીફ હોય તો મારો કોન્ટેક્ટ 9825317788 પર કોન્ટેક્ટ કરજો. અને મારી વેબસાઇટ છે shivamastrology.com. અને તમને આ વીડિયો સારો લાગે તો લાઈક કરજો, મારી Shivam Astrology યુટ્યુબને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રોમાં શેર કરજો. હર હર.